ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ shraddha Vaniમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસના શુક્લ પક્ષની Chaturthi વિનાયક ચતુર્થી વ્રત કથા મહિમા મુહૂર્ત જાણીશું તથા આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી શું લાભ થાય છે તે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મિત્રો, Chaturthi તિથિના સ્વામી જ ભગવાન શ્રી ગણેશ છે. Chaturthi તિથિનું વ્રત કરવાથી ભગવાન શ્રી ગણેશની પ્રસન્નતા તો પ્રાપ્ત થાય જ છે. જીવનમાં આવેલા દરેક વિઘ્નો કષ્ટ મટે છે, બાધાઓ મટે છે, સંકટ મટે છે. ભગવાન શ્રી ગણેશનો જન્મ Chaturthi તિથિનો છે, એટલા માટે મહિનાની જે બે Chaturthi આવે છે, સુદ પક્ષની અને વદ પક્ષની, બંને Chaturthi તિથિ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. તેમના સ્વામી શ્રી ગણેશ છે. ભગવાન શ્રી ગણેશ કે જે શિવ પાર્વતીના આનંદ, ધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા છે. ભગવાન શ્રી ગણેશની પૂજા સર્વપ્રથમ થાય છે. આદિદેવ તરીકે ભગવાન શ્રી ગણેશ પૂજાય છે. માન્યતા છે કે આ દિવસે એટલે કે Chaturthina દિવસે ભગવાન શ્રી ગણેશનું વ્રત રાખવાથી, પ્રભુનું પૂજન કરવાથી જ્ઞાન ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી ગણેશ જાતકના સમસ્ત પ્રકારના વિઘ્ન સંકટ મટાડી દે છે. ગણપતિ મહારાજ જીવનમાં શુભતા લઈ આવે છે. બુદ્ધિ સુખ સમૃદ્ધિના દેવતા પણ મનાય છે, એટલે સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. જીવનમાં ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન શ્રી ગણેશની કૃપા જ્યાં છે, વાસ જ્યાં છે, ત્યાં રિદ્ધિ સિદ્ધિ શુભ લાભ પણ બિરાજમાન રહે છે. Chaturthi તિથિના દિવસે ગૌરીપુત્ર ગણેશનું વિધિ વિધાનથી શ્રદ્ધાપૂર્વક પૂજન કરવું જોઈએ કે જેથી જીવનમાં સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય. હવે આપણે જાણી લઈએ કે ભગવાન શ્રી ગણેશનું આજના દિવસે આપણે પૂજન કેવી રીતે કરીએ. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. આપણા ઘરના મંદિરમાં જ્યાં પ્રભુ બિરાજમાન રહે છે ત્યાં આવીને મંદિરની સફાઈ કરવી જોઈએ. આપણા ઈષ્ટદેવની પૂજાની સાથે ભગવાન શ્રી ગણેશનું પણ પૂજન કરવું જોઈએ. ભગવાન શ્રી ગણેશનું અલગ બાજો ટાળીને પણ પૂજા કરી શકાય છે. ભગવાન શ્રી ગણેશની ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પ આદિથી પૂજન થાય છે. લાલ પુષ્પ ચડાવાય છે, પીળા પુષ્પ પણ ચડાવી શકાય છે. ભગવાન શ્રી ગણેશની સામે મોદકનો ભોગ લગાવવો જોઈએ. દુર્વા ખાસ અર્પિત કરવો જોઈએ. સિંદૂર અર્પિત કરવું જોઈએ. ભગવાન શ્રી ગણેશને દુર્વા અતિ પ્રિય છે.
કહેવાય છે કે જે ભક્તો સિંદૂર અને દુર્વા ભગવાન શ્રી ગણેશને નિત્ય ચડાવે છે, ચતુર્થીના દિવસે ચડાવે છે, તેની ઉપર પ્રભુ હંમેશા પ્રસન્ન રહે છે. ભગવાન શ્રી ગણેશને આવી રીતે સાદી સરળ રીતે પૂજન કરવાથી પણ પ્રભુ પ્રસન્ન થાય છે. આપણા હિન્દુ ધર્મમાં એ માન્યતા છે કે જે વિનાયક ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશનું પૂજન કરે છે તેના જીવનમાંથી સમસ્યા દૂર થાય છે, કાર્યોમાં આવતા રૂકાવટ પણ દૂર થાય છે. માટે આ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશનું પૂજન અવશ્ય કરવું જોઈએ. જો ભગવાન શ્રી ગણેશનું મંદિર આપણા ઘરની નજીક હોય તો ત્યાં જઈને પણ પ્રભુના દર્શન પૂજન કરવા જોઈએ અને વ્રત katha અવશ્ય સાંભળવી જોઈએ. બધા દેવોમાં સૌથી પ્રથમ પૂજનીય દેવ હોય તો તે છે શ્રી ગણેશ. આજના દિવસે ભગવાન શ્રી ગણેશનું નામ જપ કરતા કરતા હોમ હવન પણ કરી શકાય છે. શુભ પ્રસંગમાં વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશની પૂજા જો હરખભેર કરવામાં આવે તો વિઘ્ન ટળે છે, એમાં કોઈ સંદેહ નથી. અને એમાંય ખાસ કરીને આ ચતુર્થીનું વ્રત તો સમસ્ત કાર્યોને સિદ્ધિ આપનારું છે. આરંભેલા કાર્યો પણ પૂર્ણ થાય છે. જીવનમાં ધન, વૈભવ, સુખ, શાંતિ, પદ, પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય. આ વ્રત કરવાથી સર્વની મનોકામના પૂર્ણ થાય છે. આ ગણેશ ચતુર્થીનું જે ભક્તો વ્રત કરે છે તે દિવસે જ્યારે પૂજા થઈ જાય પછી વ્રતનો સંકલ્પ કરાય છે કે પોતે વ્રત કેવી રીતે કરે છે. આ વ્રતમાં એક ટાઈમ ભોજન પણ સાંજના સમયે લઈ શકાય છે અને ઉપવાસ પણ કરી શકાય છે. ભોજન હંમેશા સાત્વિક રહેવું જોઈએ. ભગવાન શ્રી ગણેશનું આ વ્રત તેજ આપનારું છે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશને આપણે જે દક્ષિણા અર્પણ કરી છે તેનાથી ગાય માતાની સેવા કરી શકાય છે. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. આ વ્રત કરવાથી સૌભાગ્યવતીનું સૌભાગ્ય અખંડ રહે છે, કુંવારી કન્યાના કોટ પૂરા થાય છે અને જેમની શુભ મનોકામના છે તે સર્વ મનોકામના પણ પૂર્ણ થાય છે. આ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની મૂર્તિ કે ફોટો ન હોય તો સોપારી અને પૈસાને શ્રી ગણેશનું સ્થાન આપીને તેની પણ પૂજા કરી શકાય છે. અને સોપારી અને પૈસાને આપણે પૂજા સ્થાનમાં રાખી શકીએ છીએ અથવા તિજોરીમાં પણ રાખી શકીએ છીએ. આમ કરવાથી બરકત પ્રાપ્ત થાય છે, ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે. આ કળયુગમાં જેમ હનુમાનજી પૂજનીય છે એવી જ રીતે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી પણ પીડામાંથી છુટકારો મળે છે, જીવનમાં મંગળ થાય છે, ગરીબાઈ દૂર થાય છે, કજિયા કંકાસ મટે છે. આ વ્રત કરવાથી આર્થિક, સામાજિક, માનસિક અડચણો પર દૂર થાય છે અને જીવનમાં શાંતિ સ્થપાય છે. મિત્રો, આમ આ ગણેશ ચતુર્થીનું વ્રત તે સિદ્ધિ આપનારું છે, મનોકામના પૂર્ણ કરનારું છે. તો હવે આપણે સાંભળીએ આ ગણેશ ચતુર્થીની વ્રત કથા. એક ગામમાં અશ્વિનભાઈ નામના મિલના સુપરવાઇઝર રહે. તેઓ ઉત્સાહી અને આનંદભેર જીવન જીવવામાં માનતા હતા. ભગવાન શ્રી ગણેશ ઉપર ઘણી શ્રદ્ધા, હંમેશા ચતુર્થીનું વ્રત કરતા. મંગળવારે પણ ભગવાન શ્રી ગણેશનું પૂજન કરતા. નોકરી ધંધાના કામમાંથી પરવારીને તેઓ હંમેશા ફરવા માટે પોતાની ફેમિલી સાથે જતા હતા અને બીજાને પણ કામમાં મદદરૂપ થતા. ઉનાળામાં રજાના દિવસોમાં અશ્વિનભાઈ દક્ષિણ ભારતના પ્રવાસ ઉપર ઉપડ્યા. પોતાના કુટુંબ સાથે બધા મોજ મજા કરતા હતા, પ્રવાસ માણતા હતા. મુંબઈમાં બરાબર ફર્યા પછી આગળ જવાનું નક્કી કર્યું. મુંબઈથી પૂનાના રસ્તા પર બસ દોડતી જતી હતી. આ રસ્તો ભયાનક વળાંકો અને ચઢાવ ઉતારવાળો હતો. રાત્રિનો સમય હતો. સામેની બાજુથી બસ ટ્રક ધસમસતા આવ્યા જતા હતા. ડ્રાઈવરની બરાબર કસોટી થાય, સહેજ ચૂક્યા કે ઊંડી વિકરાળ ખીણમાં બસ પડે એવા રસ્તા પર બસ દોડતી હતી. એવામાં રસ્તા પર સામેથી ભયાનક ઝડપે મોટી ટ્રક આવી. બસના ડ્રાઈવરે ઝડપથી બસને સહેજ બાજુમાં લીધી. એમ કરવા જતાં તેણે બસ પરનો કાબુ ગુમાવી બસ ધડાકાભેર ખાઈમાં પડી. સુમસાન રસ્તો, કાળજાભેર ભયાનક ચીસો ગુંજવા લાગી. અશ્વિનભાઈ તે સમયે મનોમન ભગવાન શ્રી ગણેશનું સ્મરણ કરતા હતા અને ચતુર્થીનું વ્રત હતું, તેથી તેઓ વ્રતની કથા સાંભળતા હતા. તેના મહાત્મયની કથા સાંભળતા તેને બસમાં કંઈક થયું એવો અહેસાસ થયો. ઝીણા પ્રકાશમાં તેમને કંઈ દેખાણું નહીં. માનસિક રીતે તેઓ ભગવાન શ્રી ગણેશનું સ્મરણ કરવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે આ શું થયું? જોરદાર આંચકું લાગવાથી તેઓ બેભાન જેવા થઈ ગયા. ભગવાન શ્રી ગણેશનો ફોટો પણ તેમની પાસે હતો. તે ફોટો અને પુસ્તિકા તેમના હૃદય સરસા ચપાઈ ગયા. અકસ્માત થતાં જ વાહન વ્યવહાર અટકી ગયો. કોઈએ નજીકમાં ગામેથી મુંબઈ ખબર આપી કે તરત જ ફટાફટ એમ્બ્યુલન્સ આવી, ફાયર બ્રિગેડના માણસો હાજર થઈ ગયા. સદભાગ્ય બસ ઝાડીમાં અટકી ગઈ હતી, તેથી કોઈને ખાસ ઈજા ન થઈ. ઘાયલ થયેલા બધાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. 12 કલાકે અશ્વિનભાઈ હોશમાં આવ્યા. ભાનમાં આવતા જ તેમણે પૂછ્યું, મારા સાથીદારો, મારા કુટુંબીજનો ક્યાં છે? ફરજ પર રહેલ નર્સોએ કહ્યું કે ભાઈ, આ તો મોટો ચમત્કાર થયો. તમારી સાથે બસમાં મુસાફરી કરતા બધાએ સાથીદારો બચી ગયા છે. કોઈનો વાળે વાંકો નથી થયો. અત્યારે બધાયની હાલત સારી છે. સાંજે જ બધાને રજા આપી દેવામાં આવશે. અશ્વિનભાઈ તો ભાવ વિભોર થઈ ગયા અને કહેવા લાગ્યા, બહેન, આ તો ભગવાન શ્રી ગણેશનો ચમત્કાર છે. બાકી આવી ખાઈમાં બચવાનો કોઈ આરો જ ન હોય. આવી ખાઈમાં જ્યારે મનુષ્ય પડે ત્યારે ભગવાન શ્રી ગણેશ જ બચાવી શકે. આ તો માત્ર ભગવાન શ્રી ગણેશનો એક નાનો એવો ચમત્કારી પ્રસંગ હતો.
ભગવાન શ્રી ગણેશની કૃપાથી સંસારના તમામ કાર્યો સરળતાથી થાય છે. મુશ્કેલીના ડુંગરો પણ પાર થઈ જાય છે. મોટા મોટા સમુદ્ર પણ ગાયની ખરી જેવા થઈ જાય છે અને મનુષ્ય ઉગરી જાય છે. સુખનો સૂરજ ઉગે છે. જીવનમાં આનંદ મંગળ થાય છે. હે ભગવાન શ્રી ગણેશ, તમે જેવા આ આપના ભક્તોને પડ્યા એવી જ રીતે આપની આ દિવસે પૂજા કરનાર, વ્રત કરનાર, કથા સાંભળનાર સર્વે ભક્તોની ઉપર તમારી કૃપા દૃષ્ટિ બનાવી રાખજો. તો બોલો ભગવાન શ્રી ગણેશને જય. તો મિત્રો, આપણે સાંભળ્યું ભગવાન શ્રી ગણેશની વિનાયક ચતુર્થીની વ્રત કથા મહિમા અને મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના શુભ દિવસે ભગવાન શ્રી ગણેશના 12 નામ છે તે જપવાથી કુંડળીમાં જે 12 ભાવ હોય છે તેમાં જે સ્થાન અશુભ હોય કે શુભ હોય, બધા સ્થાન શુભ પરિણામ આપે છે. તે ભગવાન શ્રી ગણેશના મંગલમય 12 નામ છે, તેનો જપ અવશ્ય કરવો જોઈએ. ભગવાનના 12 નામ છે: ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્નનાશાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ધૂમ્રકેતવે નમઃ, ઓમ ગણાધક્ષાય નમઃ, ઓમ ભાલચંદ્રાય નમઃ, ઓમ ગજાનનાય નમઃ. આ રીતે પ્રભુના નામ જપ કરીને મંત્ર જપીને પ્રણામ કરવા જોઈએ. ભૂલચૂક વ્રતમાં જે આપણે પૂજા કરી છે તેના માટે ક્ષમા માંગવી જોઈએ. બોલીએ ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.